નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સૂફી સંત રાબિયા સાથેની ઘટના પર. બસરા શહેરના પાદરમાં સંધ્યા ઢળવા આવી હતી. પક્ષીઓ તેમના માળામાં સંધ્યા આરતી કરી રહ્યા હતા. ગાયો ગોંદરેથી વસૂટી ગમાણમાં વાસરુને ધવડાવી રહી હતી. મંદિરની ઝાલરને શંખ બાજી રહ્યા હતા અને મસ્જિદની નમાઝ સંભળાતી હતી. તે વેળાએ એક વૃદ્ધ પોતાની ઝૂંપડીના આંગણામાં કશુંક શોધી રહી હતી. ત્યાંથી નીકળતા રાહદારીઓ આ વૃદ્ધાને ઓળખતા હતા, એટલે પાસે આવીને પૂછે છે, શું ખોવાયું છે રાબિયા? હે, શું ખોવાયું છે રાબિયા? મારી સોય ખોવાણી છે. રાહદારી પણ આંગણામાં સોય શોધવા લાગે છે, પણ સોય મળતી નથી, એટલે પૂછે છે, સોય ખોવાણી છે ક્યાં? રાબિયા, ઘરમાં ખોવાણી છે, અંદર ખોવાણી છે. રાહદારી ખરે, જે ઘરમાં ખોવાણું છે, જે ઘરમાં ખોવાણું છે તે બહાર મળે તે ખરું? રાબિયા, મારા ભાઈ, મારે એ જ કહેવું છે કે જે ઘરમાં છે તેને આપણે બહાર શોધી રહ્યા છીએ. પરમાત્મા અલ્લાહ ભટ ભીતર રમી રહ્યો છે. આ બોલે છે એ જ છે, છતાં તેની શોધ મંદિરમાં, મસ્જિદમાં, તીર્થયાત્રામાં, પૂજા નમાઝમાં કરીએ તો એ મળે ખરો? ના. રાહદારી કેટલું સમજ્યું હશે એ તો તે જાણે, પણ જેણે અને તેણે કહ્યું કે રાબિયા, સવાર થવા જો, અંજવાળું થયે આપોઆપ મળી જશે. રાબિયા, હું એ જ કહેવા માંગુ છું કે અંધારામાં મળશે નહીં. જ્યાં સુધી તમારા ઘટડામાં અજ્ઞાન અધૂરું છે, ભય અને ભ્રમણાઓ છે અને જ્ઞાનનો પ્રકાશ થશે નહીં, ત્યાં સુધી અલ્લાહના દીદાર શક્ય નથી. આવી સંત સાધિકા રાબિયા બસરા શહેરના મુસ્લિમ ગરીબ મા બાપને ઘેર જન્મી હતી. રાબિયાનો સમય ઈસવી સાતસો ને સત્તરથી આઠસો ને ત્રીસ વચ્ચેનો માનવામાં આવ્યો છે. રાબિયાથી મોટી ત્રણ બહેનો હતી અને આ ચોથી પુત્રીનો જન્મ થયો એટલે તેનું નામ રાબિયા રાખવામાં આવ્યું. અરબી ભાષામાં રાબિયહનો અર્થ થાય છે ચોથી. રાબિયા નવ દસ વર્ષની થઈ ત્યાં તેના માતા પિતાનું અવસાન થયું અને એ જ સમયે દુષ્કાળ પડ્યો. આવા કપરા સમયમાં ચારેય બહેનો છૂટી પડી જાય છે. રાબિયાને તેમના કુટુંબે ગુલામ તરીકે વેચી નાખી. તે સમયે ગરીબો જીવવા માટે પોતાના છોકરા છોકરીઓને ગુલામ તરીકે વેચતા હતા. રાબિયાને એક શ્રીમંત માલિક મળે છે, પરંતુ તે ગુલામો પાસેથી ખૂબ કામ કરાવતો, ખાવા પૂરું ધ્યાન તે આપતો ન હતો અને અવારનવાર ગુલામોને મારતો હતો. આ સ્થિતિમાં પણ રાબિયા ખુદાની બંદગી કરતી હતી અને કહેતી હતી કે ખુદા, આ પણ તારી જ રહેમ છે. એક દિવસ એક ઘટના બની. આ અમીરત માલિકને ઘેર તેના આરબ મિત્રો આવ્યા. રાત્રિના સમયે શરાબ અને કબાબની મહેફિલ જામી. તેમાં રાબિયા મહેમાનોને શરાબ અને કબાબ પીરસી રહી હતી.
તે સમયે શરાબના નશામાં કબાબ ખાતા ખાતા એક મહેમાને કહ્યું કે કબાબ આટલી મીઠી છે તો માનવીના માંસનો ટુકડો આનાથી પણ મીઠો હશે. બીજાએ કહ્યું, લ્યો, હું તેની ખાતરી કરાવું. તેણે ભોજન પીરસતી રાબિયાને બોલાવી એની પગની પિંડીમાંથી માંસનો ટુકડો કાપી પેલાને ખાવા આપ્યો. આ માંસનો ટુકડો ખાતા તે બોલે છે, યા અલ્લાહ, યા અલ્લાહ, કરામત અદ્ભુત છે, તારો હું શુક્રગુજાર છું. રાબિયા પીડાને સહજ કરતી તેની ઝૂંપડીમાં આવી અલ્લાહની બંદગી કરતા કહે છે કે પીડા પણ તારી દેણ છે, હે પીડા પણ તારી દેણ છે, આ માટે પણ હું તારી શુક્રગુજાર છું. આવી સૂફી રાબિયા રોજ રાત્રે ખુદાની બંદગી કરે છે. એક રાત્રે રાબિયાની ઝૂંપડી પાસેથી તેનો માલિક પસાર થાય છે. તે ઝૂંપડીમાં નાનકડો દીવડો જુએ છે અને તેની સામે રાબિયા ખુદાને કહે છે, અલ્લાહ અલ્લાહ, મારા માલિકનું ભલું કરજે. માલિકને થયું કે રોજ હું તેને ત્રાસ આપું છતાં તે મારું ભલું ઈચ્છે છે. માલિક એ આ ગુલામ રાબિયાને જુએ છે તો તેના મસ્તક ઉપર તેજસ્વી પ્રકાશ દેખાયો. તેને થયું કે આ સૂફી સાધક છે, તેને હું ગુલામ ન રાખી શકું. બીજા દિવસે રાબિયાને બોલાવીને ગુલામીમાંથી મુક્ત આપે છે અને આ ગુલામીમાંથી મુક્ત થઈ નગર બહાર ઝૂંપડી બનાવી તેમાં રહે છે. તેની ઘર વખરીમાં એક ચટાઈ, પાણીનું માટલું અને એક પવાલું હતું. તે આખો દિવસ ખુદાની બંદગી કરતી અને જે લોકો તેમની પાસે આવતા તેને જ્ઞાનબોધ આપતી. કોઈ ભૂખ્યો અભાગ્યત આવતો ત્યારે અનાયસ તેના માટે ખાવાનું મળી રહેતું. બપોરના સમયે ફકીર આવે છે. ઝૂંપડીમાં બે રોટલી પડી હતી. રાબિયા તેને બે રોટલી ખાવા આપી દે છે. થોડા સમય પછી બીજા બે ફકીર આવ્યા. તે ભૂખ્યા હતા. હવે શું કરવું? તેમણે ખુદાને બંદગી કરી કે હે પરવરદિગાર, તારા નામે જ ભૂખ્યાને ભોજન આપીએ તેનું તું દસ ગણું કરીને આપે છે. મેં બે રોટલી આપી દીધી તો તારે તેની દસ ગણી એટલે કે વીસ રોટલી આપવી જોઈએ અને એ મારે માટે માંગતી નથી, હે એ મારા માટે માંગતી મગાતી નથી. રાબિયાની પ્રાર્થના ભગવાને સાંભળી અને એક શેઠાણીના હૈયે ભગવાન વસી ગયા. તેણે તેની નોકરાણીને રોટલીઓ લઈ રાબિયાની ઝૂંપડીએ મોકલી અને રાબિયા એ રોટલીઓ સ્વીકારીને ગણે છે તો અઢાર થઈ. એટલે રાબિયા કહે છે રાબિયા કહે છે કે ગણતરીમાં ખુદાની ભૂલ ન થાય તો બે રોટલી ઓછી કેમ? પેલી નોકરાણી દોડતી ગઈ અને ઘરમાં જોયું તો તે બે રોટલી ભૂલી ગયેલી પડી હતી. તે લઈને પાછી આવે છે. રાબિયા આ રોટલીઓ ફકીરોને આપી જમાડે છે. આ હતી રાબિયાની હે આ હતી રાબિયાની ભક્તિ સાધના, ખુદાનો વિશ્વાસ. હઝરત હુસેન બસરીમાં આવ્યા અને ખુદા વિશે વ્યાખ્યાન આપતા હતા.
તે સમયે હઝરત હુસેન રાબિયા આવ્યા પછી જ વ્યાખ્યાન આપતા હતા. એક વખત રાબિયાને આવતા મોડું થયું એટલે શ્રોતાઓએ કહ્યું કે અમે હજારો લોકો સાંભળવા ઉત્સુક છીએ, અમે હજારો લોકો એને સાંભળવા ઉત્સુક છીએ, આપ વ્યાખ્યાન આપો. હઝરત હુસેન કહે છે કે મારી પાસે જે જ્ઞાનનો પ્રસાદ છે તે સામાન્ય જન પસાવી શકશે નહીં. આ અઝરા કંઈ જરૂરિયા ન જાય. મારે જે કહેવાનું છે તે રાબિયા જ પસાવી શકશે. તેનું એક પ્રમાણ આપું કે મોટાભાગના લોકો ખુદાની બંદગી બે કારણોથી કરે છે. એક વર્ગ ખુદાની બંદગી જહન્નમ નર્કની યાતનાઓથી છૂટવા માટે કરે છે. બીજો વર્ગ બંદગી જન્નત સ્વર્ગમાં જવા માટે કરે છે. ત્યારે રાબિયા કહે છે કે ખુદાની બંદગી કોઈ પણ જાતની અપેક્ષા વગર કરવાની હોય છે, ન કોઈ પણ જાતનો ડર કે ન કશું મેળવવા માટે ખુદાની બંદગી કરો. ખુદાની બંદગી પોતાનો પ્રેમ પ્રગટ કરવા માટે, ખુદાની ખૂબસૂરતી અનુભવવા માટે છે. રાબિયા ખૂબ સાદાઈથી ઝૂંપડીમાં ખુદાની બંદગી કરતી જીવન જીવતી હતી. કાળી કફની પહેરતી, જમીન ઉપર બેસતી, સૂઈ રહેતી. સાંદડી મહેમાનોને બેસાડવા રાખી હતી. આ જોઈ શ્રીમંત શેઠને થયું કે રાબિયાને ધન આપી આવું. તે ધન લઈને આવ્યો અને રાબિયા કહે છે કે મારા ભાઈ, મારે ધનને શું કરવું? મારી જે જરૂરિયાત છે એટલું તો ખુદાએ મને આપ્યું છે. સંતોનો આ અનાસક્ત યોગ અનેક સંતોમાં જોવા મળે છે. સંત રૈદાસને સાધુ વેશે હરિહર વર આવીને પારસમણી આપી જાય છે, જે લોઢાને સુવર્ણ કરી આપે એટલે ધનની સીમા જ ન રહે. પરંતુ રૈદાસે કહ્યું કે મારે તેને જરૂર નથી, તો પણ સાધુ તેને સાપરામાં મૂકી જાય છે કે મારા ગયા પછી આ પારસમણી લઈ લેજે. બે વર્ષ પછી પાછા સાધુ આવ્યા અને રૈદાસની સ્થિતિ હતી તેમની તેમ હતી, એટલે પૂછ્યું કે પારસમણી ક્યાં? ત્યારે રૈદાસ અનાસક્તિથી કહે છે કે તમે જ્યાં રાખ્યો હોય ત્યાં જ પડ્યો હશે, લઈ જાઓ, મારે ધનની જરૂર નથી. સંતો સતા સંપત્તિ સાથે રહી શકતા નથી. સંતો જીવનમાં જે કંઈ બને છે તેનો સહજ સ્વીકાર કરે છે. દુઃખદ ઘટના હોય, કોઈ આફત આવે કે માંદગી આવે, તેને સ્વીકારીને જીવે છે અને માને છે કે પૂજ્ય મકરંદભાઈના બાપ, જે કોઈ ઘટના બને, ભલે તે સુખદ હોય કે દુઃખદ, એટલું જ બોલતા હરિવરને ગમતું થાજો, હરિવરની ઈચ્છા પ્રમાણે બધું થાય છે. રાબિયા બીમાર પડે છે, માંદગીની પીડા થતી હોય છે, ત્યારે સૂફી સંત સુફિયાના રાબિયાની માંદગીના સમાચાર પૂછવા આવે છે.
બીમારીની પીડા જોઈ સુફિયાન કહે છે કે રાબિયા, આપ ખુદાને બંદગી કરો કે તેઓ તમને સ્વસ્થ કરી આપે. રાબિયા કહે છે કે આ બીમારી ખુદાની ઈચ્છાથી આવી છે, જે મારે સહન કરવાની હોય જે મારે સહન કરવાની હોય છે. તેમની આ ઈચ્છા વિરુદ્ધ મારે સાજા થવાની દુઆ માંગી શકાય નહીં. રાબિયા ખુદાને અઢળક પ્રેમ કરે છે. તેનું ચિત્ત ખુદામય બની જ ગયું છે. રાબિયાની એકમાત્ર ઈચ્છા ખુદાના દીદાર કરવાની, તેના દિવ્ય પ્રકાશમાં સમાઈ જવાની રહી છે. સૂફી સાધિકા રાબિયા નિષ્કામ ખુદા પ્રત્યે પ્રેમ કરનારી અને સફળ જીવન જીવીને લોકોને બોધ આપનારી તરીકે સૌને યાદ રહેશે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો મિત્રો. અને તમને મિત્રો જો વિડીયો પસંદ આવે ને તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરી દેજો. અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. મિત્રો, આ વિડીયો જોવા બદલ આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. મળશું આપણે એક નવા જ વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌ બન્યા રહેજો અમારી ચેનલની સાથે. Thank you મિત્રો, મળશું આપણે.